મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત મિત્રો કરતા હોય છે. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, કેમ ઉત્પાદન વધે, ખેડૂત જે છે એ કેમ પ્રગતિશીલ ખેડૂત બને, ખેડૂત કેમ જાતે વેપારી બને, એના માટેના ઘણા બધા વિડીયો મિત્રો આપણે મૂકતા હોઈએ છીએ. મિત્રો, આ આધુનિક ખેતી જે છે એ કેવી રીતની કરી શકાય એ આપણે ઘણા બધા વિડીયો એ વાલજી દાદાના મૂક્યા છે. ત્યારે આજે ફરીવાર જે છે વાલજી દાદાના ફાર્મ ઉપર આપણે આવ્યા છીએ અને આજે જે આપણે પર્કોલેશન ટેન્ક જેને કહેતા હતા, પાણી સંગ્રહવા માટે જે છે તળાવ આપણું ઘરનું હોવું જોઈએ, તો વાલજી દાદાના ફાર્મ ઉપર એ આ તળાવ જે છે એ પોતાનું તળાવ છે અને પોતે તૈયાર કરેલું છે. એમણે કેવી રીતનું તૈયાર કર્યું, આ તળાવ શા માટે બાંધ્યું, આ તળાવથી શું ફાયદો થવાનો છે, વાલજી દાદા પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. વાલજી દાદા, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ તળાવ વિશેની વાત કરો.
હા, મારું નામ વાલજીભાઈ ગોવિંદભાઈ પરસાણા, મૂળ રાજકોટ, અત્યારે વાદીપરા ઉપર છું હું. આ તળાવ બાંધવાનો બીજો કોઈ મહત્ત્વ નહોતું, પણ ખેતી જો કરવી હોય તો પાણી વગર થતી નથી.
હમ હમ બરાબર છે,
પાણી એ મહત્ત્વનું ફેક્ટર છે. નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, પાણી હશે તો ખેતી કરી શકશે.
બરાબર.
હવે પાણીનો સંગ્રહ કરવો હોય તો કાં કૂવો હોવો જોઈએ, પણ કૂવાની અંદર પાણી છે એ પાછું ઉનાળામાં કે વયું જાય, સ્ટોર ન થાય.
હમ હમ બરાબર.
તો સ્ટોરેજ માટે શું કરવું?
હમ હમ
તો સ્ટોરેજ માટે બે વિકલ્પ હતા. એક તો ખાડો ગારી અને એમાં ભેગું કરવું, પણ એમાં પણ કૂવા જેવી પરિસ્થિતિ હતી કે પાણી વયું જાય.
હમ હમ બરાબર બરાબર.
હવે એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે એક તળાવ માટે, મારી પાસે જગ્યા મોટી છે એટલે મેં તળાવ મોટું બનાવ્યું છે.
તમારે કુલ કેટલા એકરની અંદર જે છે આ ફાર્મ છે એમ?
આ આ ફાર્મ છે એ બસો ને પંદર વીઘાનું ફાર્મ છે.
બરાબર.
એમાં મેં દસ વીઘાની અંદર આ તળાવ બનાવ્યું છે.
આ દસ વીઘાની અંદર મિત્રો આ તળાવ બનાવવામાં આવ્યું છે.
હા,
બરાબર. આ આ જે છે એ આ જમીન ઉપર જ જે છે જાતે જ નિર્માણ કર્યું છે.
ના, આ જમીન ઉપર જાતે અંદર પંદર ફૂટ અંદર ખાડો છે અને પચીસ ફૂટ ઉપર છે, એટલે ટોટલ ચાલીસ ફૂટની ઊંડાઈ છે.
હમ હમ ચાલીસ ફૂટની ઊંડાઈ છે.
હા, અને અઢીસો ફૂટ પહોળું છે, સાડા ત્રણસો ફૂટ લાંબુ છે.
હા હા. લંબાઈ પહોળાઈ? હા હા. સાડા ત્રણસો ફૂટ લાંબુ.
હા, કેપેસિટી નવ કરોડ લીટર મિનિમમ.
તો આની કેપેસિટી કેટલી? નવ કરોડ લીટર.
યસ.
હા હા હા.
અને ભરવાનું ડાયરેક્ટ પેલા કૂવામાંથી, બીજે ક્યાંયથી ભરવાનું નહીં, તો જ તમને મીઠું પાણી આવે.
હમ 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 બરાબર. કૂવાના પાણીથી જ ભરી.
અને કૂવામાં પાણી સારા હોય છે, બને ત્યાં સુધી ચોમાસાની અંદર ભરી લેવું, જેથી પાણીની અગવડતા ન પડે ભરવામાં.
હમ હમ બરોબર છે. હમ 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 આ તળાવ જે છે એ નું તમે જે છે એનું ગાઈડલાઈન જે છે એ ક્યાંથી લીધી હતી અને કેવી રીતનું જે છે તળાવ તમે તૈયાર કર્યું છે એ એક ખાસ અમારા ખેડૂત મિત્રો.
ગાઈડલાઇનમાં એવું છે, આના પહેલાં મારે એક બીજી જગ્યા છે ત્રેવીસ વીઘા ગોંડલની પાસે નાગડકા ગામમાં, ત્યાં મારે જરૂર પડી પાણીની, તો મેં ત્યાં એક એકરમાં તળાવ બનાવ્યું એક કરોડ લીટરનું, એક એકર નહીં સોરી એક વીઘામાં એક કરોડ લીટરનું.
હમ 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 બરાબર. હમ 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 બરાબર. હમ હમ બરાબર.
અને એનાથી મને જે ફાયદો થયો, પછી આ જગ્યા જ્યારે મેં ખરીદી ત્યારે પહેલો મારામાં મગજ એ આવ્યો કે સૌથી પહેલાં પાણીનો પ્રબંધ કરો.
હમ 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 હમ
એટલે પાણીનો પ્રબંધ કરવા માટે આ મેં ચાલુ કર્યું.
બરાબર. આની અંદર આ પ્લાસ્ટિક ને એવું જે છે એ તમે ક્યાંથી લાવ્યાના અને કેવી રીતનું જે છે એ તૈયાર?
પ્લાસ્ટિક અત્યારે આપણે સાપરની અંદર, સાપર વેરાવળમાં મેન્યુફેક્ચરિંગ છે, એટલે એ તો ઇઝી છે.
હમ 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 બરાબર છે.
જેસીબીથી તમે ખાડો કરાવી, વ્યવસ્થિત પાળી કરાવી અને આ એ લોકો ફિટેય કરી જાય છે
હમ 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 હમ
પ્લાસ્ટિક, અને સાત વર્ષથી દસ વર્ષની ગેરંટી આપે છે.
બરાબર. સાતથી દસ વર્ષ સુધીની આ પ્લાસ્ટિકની ગેરંટી આપે છે.
હા, લગભગ સાડા સાતસો પેલા ગેજનું છે પ્લાસ્ટિક, માઇક્રોન, સાડા સાતસો માઇક્રોનનું પ્લાસ્ટિક આવે.
હમ હમ સાડા સાતસો જીએસ, હા, માઇક્રોનનું. હમ હમ આ તળાવથી આમ ફાયદો જે છે એને ગણવામાં આવે તો શું ફાયદો તમે લીધો અને આનાથી શું ફાયદો થઈ શકે ખેડૂતોને?
જનરલી જ્યારે પણ
હમ હમ
જ્યારે પણ આપણું વરસ નબળું હોય ત્યારે આ પાણીનો ઉપયોગ કરો તો શક્ય છે કે એક જ વખતમાં તમારો આ ખર્ચ છે એ એક જ વખતમાં એ ઉપયોગથી તમારો ખર્ચ નીકળી જાય.
હમ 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 બરાબર છે.
એક જ વખત પાણી એમાંથી મળે ઉનાળામાં તો તમારો ખર્ચ નીકળી જાય.
હમ હમ એટલે એટલે કે સિઝન જે છે એ તમારી આરામથી જે છે એ લઈ શકાય છે.
આ ટેસ્ટથી ટેસ્ટથી આવી જાય.
ખૂબ સરસ મજાની વાત મિત્રો અહીંયા આપણે વાલજી દાદા દ્વારા કરવામાં આવી કે ભાઈ આ પાણી જે છે એ આની અંદર તો ખૂબ મોટું તળાવ છે, પણ આપણે જે છે જેટલી નાના પણ કરી શકાય.
નાના કરી શકીએ
અને આ જે છે એ દુનિયાને જે છે પ્લાસ્ટિક પોગાડવાળું અહીંયા સાપર એ આપણા અહીંયા આપણા કહેવાય કે આપણા ઘરે છે, પણ આપણને એનો ખ્યાલ નથી.
નથી,
આપણે જે છે પાણી માટે થઈ અને કાં સરકારની વાટ જોઈ રહ્યા છીએ અને કાંઈક જે છે એ કોઈક કરી દે તો આપણે વાટ જોઈ રહ્યા છે. ખેતી આપણે કરવી છે તો પાણી પણ જે છે આપણું હોવું જોઈએ. આવો અભિગમ જે છે વાલજી દાદાએ અપનાવી અને આજે બસો વીઘાની અંદર મિત્રો આવી રીતના ડ્રીપ ઇરિગેશનથી જે છે પાણી છે એટલે તળાવ ભર્યું છે એટલે નહેરનો ધોરિયો બાજુમાં જ નીકળે, પણ નહેરનું પાણી છોડવામાં આવતું નથી.
લેતા નથી.
ત્યારે ટીપે ટીપે જે છે એ ખેતી કરી શકાય અને ખૂબ આધુનિક ખેતી જે છે કરી રહ્યા છે. આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે. તો ખેડૂત મિત્રો, આપ પણ જે છે આ ઉનાળાની સિઝન છે, આપણી પાસે જે છે એ વધારાની કોઈ એવી જમીન હોય થોડી,
અને હવે તો સ્ટેટ ગવર્મેન્ટ થોડીક સહાય પણ આપે છે.
હા, એમાં જે છે એક સરકારશ્રી દ્વારા ખેત તલાવડી યોજના પહેલાં જે હતી, પણ અમારે બધાને શું હોય કે અમારે બધાને લઈ લેવું હોય, કરવું ન હોય, પણ ખેત તલાવડી તો છે એ ઓલા ઉપરથી ગૂગલ ઉપરથી જોઈ શકાય, એના કારણે મોટા કૌભાંડો બહાર આવ્યા અને એ બંધ રહ્યું. પણ હવે જે છે સરકાર જે છે ખેત તલાવડી બનાવે તો એને જે છે પ્લાસ્ટિક જે છે એ આપે છે અને એક લાખ રૂપિયા સુધીનો જે છે એ કાગળ જે છે એ સરકારશ્રી દ્વારા આપવામાં આવે.
ઓકે,
આ યોજના પણ છે, તો એની ઓનલાઈન અરજી આ ખેડૂત પોર્ટલ ઉપર થતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ ઉનાળાની સિઝન છે, આપે જે છે એ જ્યારે આવી રીતના ખેતી કરી રહ્યા છો તો આ પણ આ એક ખેતીનો ભાગ છે.
કરવું જોઈએ,
તો તમને જે છે એ વિડીયો મિત્રો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી જે છે આ પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને પાણી બચશે. હમણાં આપણે બધા જળ દિવસ ઉજવા મોબાઈલમાં સ્ટેટસ પણ મૂક્યા, પણ જળને બચાવવા માટેનું આપણે કંઈ કામ કર્યું નથી.
કર્યું નથી.
ત્યારે ખેડૂતોએ જે છે એને પણ આવું જળ, આપણે કે વિશ્વ જળ દિવસ હોય તો આવા ખેડૂતોને વધારે વધારે પાણીની જરૂરિયાત રહેતી હોય છે. આપણે તો આપણે જ જે છે આપણું પાણી બચાવીએ અને પાણી જે છે એનો ઉપયોગ આપણા ખેતીમાં કરશું તો ચોક્કસ જે ફાયદો થશે. અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર,
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
Thank you.